ઉનાના ધારાસભ્ય શ્રી કાળુભાઈ રાઠોડ, કેસી રાઠોડ દ્વારા ઉનાથી ઓખા બસને શરૂ કરવા વાહન વ્યવહાર મંત્રીશ્રીને કરેલી રજૂઆતને ટૂંક સમયમાં સફળતા મળી. ઉના શહેરના તાલુકા તેમજ ગીર ગઢડા તાલુકાના લોકો માટે સતત પ્રયત્નશીલ રહેતા ઉનાના લોકપ્રિય ધારાસભ્ય શ્રી કાળુભાઈ રાઠોડે થોડા દિવસ પહેલા ગાંધીનગરના સચિવાલય ખાતે ગુજરાત રાજ્યના વાહન વ્યવહાર મંત્રી શ્રી હર્ષભાઈ સંઘવી સાહેબને ઉનાથી ઓખા સુધીની બસ શરૂ કરવા માટે રજૂઆત કરી હતી. આ બસ શરૂ થવાની ખાસ કરીને ઉના તાલુકાના માછીમાર ભાઈઓને ખૂબ જ ફાયદાકારક રહેશે. ઉનાના માનનીય ધારાસભ્ય શ્રી કાળુભાઈ રાઠોડની આ રજૂઆતને ધ્યાનમાં લઈને ગુજરાત રાજ્યના વાહન વ્યવહાર મંત્રી શ્રી હર્ષભાઈ સંઘવી સાહેબે મંજૂરી આપી. ઉનાથી ઓખા આ રૂ નવા રૂટની બસ વાયા કોડીનાર, વેરાવળ, માંગરોળ, પોરબંદર, દ્વારકાથી પસાર થશે, જેમનું આજરોજ ઉના એસટી બસ સ્ટેશનને મુકામે ઉનાથી ઓખા નવા રૂટની બસનું ઉનાના ધારાસભ્ય શ્રી કાળુભાઈ રાઠોડ, કેસી રાઠોડના હસ્તે લીલી ઝંડી આપી, રિબિન કાપી અને શુભારંભ કરવામાં આવ્યો હતો. આ તકે Una S T depot manager Shri Rathod સાહેબ, ઉના નગરપાલિકાના પ્રમુખ શ્રી પરેશભાઈ બાભણિયા, શહેર ભાજપ પ્રમુખ શ્રી મનીષભાઈ કારિયા, ઉના તાલુકા પંચાયતના પ્રમુખ એભાભાઈ મકવાણા, ઉના શહેર પૂર્વ ભાજપ પ્રમુખ શ્રી મિતેશભાઈ શાહ, શહેર ભાજપ મહામંત્રી શ્રી કાંતિભાઈ ચગ, નગરપાલિકાના સદસ્ય શ્રી ચંદ્રેશભાઈ જોશી, પૂર્વ તાલુકા પંચાયતના પ્રમુખ પ્રતિનિધિ શ્રી સામતભાઈ ચારણિયા ઉપસ્થિત રહ્યા. રિપોર્ટર ભાલિયા માધવ, ઉના.
Audio Jungle.